પુણા પોલીસ મથકની હદમાં એમ્બ્રોઇડરીના ખાતામાં ઘૂસી ફાયરિંગ કરી કારીગરોને બાનમાં લઈ લૂંટ ચલાવી ભાગી છૂટેલા એક આરોપીને surat crime બ્રાન્ચની ટીમે હરિયાણાના ગુડગાંવ ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરતના પુણા પોલીસ મથકની હદમાં ગત પાંચ જૂનના રોજ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીના એમ્બ્રોઇડરી ખાતામાં ઘૂસી દોઢ વર્ષ પહેલા કામ કરતો કારીગર દિલીપસિંહ સહિત બેએ અન્ય કારીગરોને પિસ્તલ બતાવી હવામાં ફાયરિંગ કર્યા બાદ તમામ કારીગરોને ધમકાવી તેઓને બાનમાં લઈ મોબાઈલ ફોન અને રોકડની લૂંટ કરી હતી. આ મામલે પુણા પોલીસે તપાસ હાથ ધરી હતી. સીસીટીવીમાં ફાયરિંગની ઘટના કેદ થઈ હતી તો લૂંટારુએ પૂર્વ કારીગર દિલીપસિંહ સહિત બે હોય તેઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. લૂંટારુઓને ઝડપી પાડવા રહેલી crime બ્રાન્ચની ટીમે હરિયાણા ગુડગાંવ સેક્ટર ફાઇવ પોલીસ મથક વિસ્તારમાં આવેલ રામલીલા મેદાન ખાતેથી આરોપી સચિન ધરમપાલ જાંગડને ઝડપી પાડ્યો હતો. જ્યારે તેની પૂછપરછ કરતા તેણે કબૂલ કરી હતી કે દિલીપસિંહ ઉર્ફ દીપક અર્જુનસિંહ સાથે તેની ફેસબુક પર મિત્રતા થઈ હોય અને તેઓ વોટ્સઅપ કોલિંગથી વાતચીત પણ કરતા હોય. દિલીપસિંહે તેને surat બોલાવ્યો હતો અને જયપુરથી ટ્રેનમાં બેસી તે પાંચ જૂનના રોજ surat આવ્યા બાદ સવારે દિલીપસિંહ જ્યાં સિલાઈ મશીન પર કામ કરતો હતો અને રહેતો હતો ત્યાં જઈ કહ્યું હતું કે જ્યાં કામ કરતો હતો ત્યાં કારીગરો સાથે મારે ઝઘડો થતો હોવાથી શેઠે મને નોકરી પરથી કાઢી મૂક્યો છે. જેથી ત્યાં જઈ પિસ્તોલથી કારીગરોને ધમકાવી હવામાં ફાયરિંગ કર્યા બાદ તમામ કારીગરોને બાનમાં લઈ મોબાઈલ અને રોકડની લૂંટ કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જેના આધારે crime બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો અને surat લાવી તેનો કબજો પુણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
ગઈ તારીખ પાંચમી જૂનના રોજ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એક કૃષ્ણા ફેશન નામની જે ખાતું હતું એમ્બ્રોઇડરીનું, ત્યાં મદનસિંહ ભાટી નામના એક માણસની ખાતું હતું. આ ખાતામાં સવારના સાડા બાર આસપાસ એમનો જૂના કારીગર દિલીપસિંહ અર્જુનસિંહ એક અજાણ્યા માણસને લાવી અને ચારેક જેટલા રાઉન્ડ ફાયર કર્યા છે અલગ અલગ જગ્યા ઉપર, અને એ ત્યાંથી કામ કરતા કારીગરોના ફોન અને રોકડ ત્રણસો રૂપિયાની લૂંટ કરી તોડફોડ ઓફિસમાં કરી અને દિલીપસિંહ અને બંને અજાણ્યા ઇસમો ત્યાંથી ભાગી જાય છે. આ બાબતમાં પુણા પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ ફાયરિંગનો ગુનો બનાવ દાખલ થયેલો હતો, જેમાં crime બ્રાન્ચની ટીમના police inspector S N Parmar અને પીએસઆઈ મહિડાને એક બાતમી મળી હતી કે આ ગુનામાં દિલીપસિંહ અર્જુનસિંહની સાથે એક સચિન ધરમપાલ જાંગાડા, જે મૂળ હરિયાણા હિસારનો રહેવાસી છે અને સવાઈ માધોપુર ખાતે કામ કરે છે. આ બાતમી આધારે ટીમ દ્વારા સવાઈ માધોપુર જે વેરીફાઈ કરતા ત્યાં મળી આવેલ નહીં. વધુ આ બાબતમાં તપાસમાં કરતા દિલ્હી ખાતેથી ગુડગાંવ હરિયાણાથી સચિન ઉર્ફે ધરમપાલ જંગાડા મળી આવ્યો. આની પૂછપરછ કરતા એણે જણાવ્યું કે એને પાંચમી જૂનના ચોથી જૂનના રોજ આણે દિલીપસિંહે બોલાવ્યો હતો કે એને અહીંયા કંઈ ખાતામાં ઝઘડો થયો છે એટલે તું અહીંયા આવ. અહીંયા આવ્યા પછી બંને બીજે દિવસે સવારે ત્યાં વેપન લઈ અને ફાયરિંગ કરવા જાય છે. ફાયરિંગ કરી અને બંને સાથે જતા રહે છે, ભાગી જાય છે અને આ સવાઈ માધોપુર ઉતરી જાય છે.
આ લોકોએ ભાગતા પહેલા પુણા પોલીસ સ્ટેશન ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના એક એક જગ્યા ઉપર આ વેપન એને દાટીને છુપાવેલું હતું. ફાયરિંગ કર્યા બાદ દિલીપસિંહે એ જગ્યા આણે જોયું હોય, બે પંચો રૂબરૂ વેપન અને અગિયાર રાઉન્ડ જે ફાયરિંગમાં વપરાયેલું હતું એ હથિયાર અને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવ્યા છે અને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ અર્થે પુણા પોલીસ સ્ટેશન સોંપી આગળની કાર્યવાહી કરવા માટે આપેલ છે.
સર, ઝઘડા કઈ બાબતમાં થયા હતા ને આ લોકો કઈ જગ્યાએથી વેપન લાવ્યા હતા?
દિલીપસિંહ અર્જુનસિંહ પહેલા આ જ ખાતામાં નોકરી કરતો હતો. એને નોકરીમાંથી એની ઝઘડો, વારંવાર ઝઘડો કરવાની અને દારૂ પીવાની આદતના આધાર હિસાબે એના ખાતાના માલિક મદનસિંહ ભાટીએ એને નોકરીમાંથી કાઢી મૂક્યો હતો. તો એને અન્ય કારીગરોને આ ખાતામાં ન નોકરી કરવા અને માલિકને ડરાવવા માટે ફાયરિંગ કર્યું હતું.
સર, વેપન ક્યાંથી લાવ્યા લોકો?
દિલીપસિંહ વેપન લાવ્યો હતો. દિલીપસિંહ પકડાવાથી ક્યાંથી વેપન આવ્યું હતું એ તપાસ દરમિયાન મળી આવશે.